Bhavnagar જિલ્લામાં આમ તો મુખ્યત્વે ડુંગળીના પાકનું વાવેતર થાય છે, પરંતુ હાલ Bhavanagar જિલ્લાના ખેડૂતો દ્વારા આ વર્ષે જિલ્લામાં સૌથી મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરાયું, પરંતુ ખેડૂતોને આ વખતે મગફળી રડાવતી હોય તેવું લાગી રહ્યું છે. જેનું એક જ કારણ છે કે હાલ જિલ્લામાં ભેજવાળું વાતાવરણ અને ચૂસિયા અને મુંડા જેવા રોગ અને નાઇટ્રોજનની કમીના કારણે મગફળી પકવતા ખેડૂતોની ચિંતા વધી છે. મગફળીના પાકમાં જીવાત પડતા મગફળી હાલ પીળી પડી છે. જિલ્લામાં આ વર્ષે એક લાખ તેર હજાર હેક્ટરમાં મગફળીનું ખેડૂતો દ્વારા વાવેતર કરાયું. ખેડૂતોનું કહેવું છે કે મહા મહેનતે પકાવેલ મગફળી હાલ પચાસ ટકા જેવો ફાલ આવી ગયો છે, પરંતુ એ ફાલ પર કોઈની નજર પડી હોય તેમ મગફળીના પાક પર ચૂસિયા મુંડા જેવી જીવાત એ ખેડૂતોને રડાવ્યા. બહારથી મોંઘાદાટ ખાતર બિયારણ નાખી પાકની માવજત કરી, પરંતુ જીવાત અને નાઇટ્રોજનની કમીના કારણે ખેડૂતોને પાકમાં નુકસાન થાય તેવી સ્થિતિનું નિર્માણ છે. તાકીદે સરકાર સર્વે કરી સહાયની જાહેરાત કરે તેવી માંગ આ વિસ્તારના ખેડૂતો કરી રહ્યા છે.
Bhavnagar જિલ્લામાં મુખ્યત્વે આમ તો ડુંગળીનું વાવેતર થતું હોય છે, પરંતુ આ વખતે Bhavanagar જિલ્લાના ગ્રામ્ય પંથકના ખેડૂતો દ્વારા કહી શકાય કે મગફળી છે તે મગફળીનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ આપણે છીએ Bhavanagar જિલ્લાના રંડોળા ગામ ખાતે. જોઈ શકાય છે કે Bhavanagar જિલ્લાનું નહીં માત્ર એક રંડોળા ગામ પરંતુ આસપાસના પણ તાલુકા મથકોના ગ્રામ્ય વિસ્તારોમાં જે પ્રમાણે મગફળી છે તે મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર તો કરવામાં આવ્યું, પરંતુ આ વાવેતરની દયનીય સ્થિતિ બની છે, જેનું મુખ્ય કારણ છે નાઇટ્રોજનની કમી અને મુંડા અને ચૂસિયા નામનો જે રોગ છે તેના કારણે સ્થિતિ છે તે સ્થિતિ આ પ્રકારની થઈ ગઈ છે. એટલે કેન્દ્ર જોઈએ તો ખેડૂતોને ફરી એક વખત પડ્યા ઉપર પાટું સમાન અહીંયા જોવા મળી રહ્યું છે, કેમ કે હોશે હોશે ખેડૂતોએ મગફળીનું વાવેતર તો કર્યું હતું, પરંતુ આ મગફળી જાણે ખેડૂતોને રડાવી રહ્યું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. પચાસ ટકા જેવો ફાલ પણ મગફળીનો આવી ચૂક્યો છે, એટલે કે મગફળી હવે તૈયાર થવાના આરે હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે નાઇટ્રોજનની કમી અને ચૂસિયા મુંડા જેવા જે જીવાત રોગો છે તેના રોગોના કારણે આ જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકાર દ્વારા પણ અનેક વખત ખેડૂતોને જનજાગૃતિ માટેના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે કે ગાય આધારિત ખેતી કરવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતોની નિસરતાના કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અત્યારે અહીંયા થવા પામ્યું છે. જોકે ખેડૂતો દ્વારા પણ સરકાર સમક્ષ જે સહાયની માંગ છે તે પણ હાલ કરવામાં આવી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.